મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે તો ગુજરાતી ફિલ્મ એક્ટરને સ્નેહલતાને તમે બધા જાણતા હશો. તો આપણે સ્નેહલતાની વાત કરીએ તો સ્નેહલતાનો જન્મ મરાઠી પરિવારમાં શહેરમાં મરાઠી પરિવારમાં સ્નેહલતાનો જન્મ થયો. સ્નેહલતાના મરાઠી રંગભૂમિમાં ચાહક હતા અને સ્નેહલતા અભિનય ક્ષેત્રમાં જવાની પ્રેરણા પ્રેરણા પણ તેમના પિતા પિતાથી મળી હતી. લતા નાનપણથી જ દેખાવડા હતા. તેમને ગોળ ગાંધેલો ચહેરો અને હરિયાળી આંખ. તેમણે તેમની ફિલ્મ કરિયરની શરૂઆત મરાઠી ફિલ્મથી કરી હતી. ત્યારબાદ તેમણે તેમણે હિન્દી ફિલ્મમાં પણ નાના મોટા રોલ કર્યા હતા, જેમાં કે ઓગણીસો સિત્તેરમાં આવેલી જાંગી, ત્યારબાદ ઓગણીસો બોતેરમાં આવેલી બેઈમાન, પંચોતેરમાં આવેલી ખર્ચ અર્ચ અને નાટક મૂવીમાં પણ તેમણે અભિનય પાત્રે હતા. વળી વળી તેમણે આ જ ઉપરથી મરાઠી ફિલ્મમાં પણ કામ કર્યું હતું. ત્યારબાદ તેઓ ગુજરાતમાં આવ્યા. ગુજરાતી ફિલ્મમાં કામ કરવાની સિત્તેરના દાયકામાં ઉપેન્દ્ર ત્રિવેદી ઘણી ફિલ્મો કરી અને તેમની જોડી દર્શકોને પસંદ કરી હતી. ઉપેન્દ્ર ત્રિવેદી સાથે ઇન્ડસ્ટ્રી એવી જામી નામથી ટિકિટ લેવા માટે પડાપડી થવા લાગી. ઉપેન્દ્ર ત્રિવેદી સાથે તેમની ફિલ્મોના નામ તો રા નવઘણ, રાજા ભરથરી, હરિશ્ચંદ્ર, તારામતી, શેતલને કાંઠે કાંઠે, વીર વીર માંગણાવાળો, હરામણ જેઠવા, ધરતીના અમી, હોથલ પદમણી, ભાદર તારા વહેતા પાણી, પાતળી પરમાણી, નામ લેતા થાકી જઈએ. બધી ફિલ્મ ફિલ્મો તેમણે આપી છે. તેઓની જોડી પ્રેમી પ્રેમિકા કે પતિ પત્નીના રોલમાં દર્શકોને ખૂબ પસંદ આવી. રા નવઘણમાં ભાઈ બહેનનો રોલ કરીને દર્શકોને અચંબામાં નાખી દીધા હતા. જો મિત્રો, તમારે સ્નેહલતા ઉપેન્દ્ર ત્રિવેદીની જોડી ગમતી હોય તો કોમેન્ટ કરો ને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.